અમરેલી ગાયકવાડમાં અને ભાવનગર ખુમાણ પરિવારને ત્યાં બેઠો એટલે આ નાનકડી વાત યાદ આવે વચ્ચે. ભાવનગર અને ગાયકવાડને છેલ્લા ગામડાઓ હિમાળાના આવે, એમાં ગામડાઓનો ખબર ન પડે કે આ બે પાંચ ગામ કોની હદમાં આવે, બરાબર ખબર નહીં કોઈને. અને એ વખતે હામા હામી વાત આવી, ભાવનગર કે આ અમારા પાંચ ગામ આવે, ગાયકવાડ કે અમારા આવે, અમરેલીમાં આવે. અને એ રકઝક ચાલતી હતી ને એમાં કોકે કીધું કે પૂરેપૂરી એક એક ગામની ખબર હોય આખા હિમાળે હિમાળામાં, ગાયકવાડના ક્યાં ભાવનગરના હોય કે ક્યાંય ખાલી કુંડલા પૂરતી નહીં, એ બધી જો કોઈને ખબર હોય તો એ જોગીદાસ ખુમાણને ખબર હોય છે, એ તમને કહી શકશે. અને ગાયકવાડને મોકો મળ્યો કે જોગીદાસ તો ભાવનગર હામાં બારવટે ચડેલા છે, અને જોગીદાસ ખુમાણને મોઢે જ કેવરાવી દે કે તમે કયો આ પાંચ ગામ કોનામાં આવે, ગાયકવાડમાં આવે કે ભાવનગરમાં? એટલે જોગીદાસ ખુમાણને ભાવનગર હામાં વાંધો. એટલે જોગીદાસ ગાયકવાડ કે જોગીદાસ ખુમાણ એમ જ કહે કે આમાં આવે તમારામાં, એને તો ઓલા ઉપર તો રી હોય ને, એ થોડા એમ કે ભાવનગરમાં આવે. હકીકતમાં ગામડા ભાવનગરમાં આવતા હતા. અને જોગીદાસ ખુમાણને સંદેશો મોકલ્યો કે તમે અહીંયા આવી અને અમને આ પાંચ ગામ કોનામાં આવે નક્કી કરી. જોગીદાસ ખુમાણ કે કામ હોય તો અહીંયા આવો, હાવજ તો અહીં વગડા ડુંગરામાં હોય, હાવજ ત્યાં ધક્કો ન ખાય. અને પછી ત્યાં એના ખાસ માણસો ગાયકવાડના ભાવનગરના ત્યાં મળવા માટે ગયા કે આ ફલાણા ફલાણા પાંચ ગામ કોનામાં આવે. તો ઓલો ત્યાં મૂસડીઓ હરખ્યું કરવા માંડ્યા ગાયકવાડના જે માણસો, હમણાં કે હમણાં હમણાં કહી દે ભાવનગરના નથી. કે જોગા બાપુ તમને જ ખબર છે ને, જોગા બાપુ ભાવનગર શું છે, તમારે આટલો બધો વાંધો ખબર ના આ ગામ કોના એમ. એટલે આખરી એને એમ કે જોગીદાસ ખુમાણે કીધું હથીરા થાવમાં હું કાઠીનો દીકરો છું, હું ખુમાણનો દીકરો છું, આમાં ફેર ન પડે. ભાવનગર મારા દુશ્મન હોય ગમે હોય પણ ગાયકવાડ સરકારને કહી દેજો આ પાંચે ગામ ભાવનગરના આવે, જોગીદાસને ન્યાય કરતા આવડે. હું સૂરજનું સંતાન છું, મને મારી પાસે કોઈ ન્યાય કરાવવા માટે આવે તો એમાં હું ખોટું ન કરું. મારે ભાવનગર આમાં વાંધો છે તો અમે ભરી પીશું, પણ એ પાંચે ગામ ભાવનગરમાં આવે, તમારા ગાયકવાડ સરકારને કહી દેજો. દુશ્મનાવટ જેના પથ્થરના ઓહિકા કરી અને ડુંગરાઓની માલિકો હુતાતા, જેનો પરિવાર રજળતો હોય, આવું ગમે એટલું હોય પણ છતાંય દુશ્મનાવટ કોને કહેવાય એ શીખવી હોય તો જોગા ખુમાણની પાસે શીખવા જવું પડે. ભલા માણસ એ પરિવાર, એ ખુમાણ પરિવારને ત્યાં જ્યારે મળ્યા છે એટલા માટે સંતન અભિરામ દાન ક્રમત રમત ગમત નામ પ્રમત શ્રમત નામ ગ્રામ હામ વામ લોભે અટન ઘટન અતિ ઉદામ થન ગન તન ઠામ ઠામ તજ વિશ્રામ અતિ વિભ્રામ શ્યામ સુંદર શોભે.
જમુના કે નીત નીર ખેલત બલબીર બીર, ચહુબટ ચટ જગત ભીર ગતિ સુધીર ગાજે. એ હરિ હર અજ હેર વેર વિકસત સુર બેર બેર, ફર ગટ ગટ ફેર ફેર નટવર નાચે, ફર ગટ ગટ ફેર ફેર નટવર નાચે. આહા આહા. હવે હા હા મામા. પણ ધર દુશ્મનની ધ્રુજાવતો, ધર દુશ્મનની ધ્રુજાવતો, તેથી ખડગે જોગો ખુમાણ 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 ખુમાણ, પણ એનું પવિત્ર રાખ્યું સૂરજનો જોગડા. અને સૂરજ દાદાની અને કુળદેવીની કૃપા હોય ત્યારે મેં શરૂઆતમાં કીધું એમ મંગળ અવસર આવે આવો. એ મંગળ અવસરમાં અમારા ભગીરથ મામા અને વર વધુ બે ઉપર સૂરજ દાદો અને જોગમાયા કૃપાનો વરસાદ કાયમના માટે વરહાવે અને કૃપાનો વરસાદ કાયમના માટે આ પરિવાર ઉપર વરહતો રહીએ. પણ કેવો વરસાદ વરહે એ કેવું હોય તો ગીગા બારોટે સપાખરામાં કીધું એવો વરહાવે. એટલા માટે ચડ્યા નસાટી વાદળા કાળા ધોબળા ગંબારે સોકે દસ બોત રાતી માથે ઉતર્યા દરાર તપ ધીંગોરા મોરલા માથે વાહરી મંડાણી જડી એક ધારા મેઘ રાજા મંડાણા ગંબારા. ચડ્યા નસાટી વાદળા કાળા ધોબળા બારસો કે દશવોત રાતી માથે ઉતર્યા દરારતા તો ધીગોરા મોરલા માથે વાહરી મંડાણી ચડી. એક તારા મેઘ રાજા મંડાણા કપારા, એક તારા મેઘ રાજા મંડાણા કપાર. તા તો લખન ડેરા નિંદ્ર વાળા ફળ તાળા પાણી વાળા હાથી હુંડ વાળા કાળા મંડાણા હિલોળ. તા તો નગા વાળા થક્યા ગાળા નદી નાળા ફાડી નાખ્યા હળા માથે જાળા દાળા ફેલી આંગ તો. ચડંગ સાટી વાદળા કાળા દોવળા ગંબારે તો કે દાસુ વતરાતી માથે ઉતર્યા દરાર તા તો દીગોરા મોરલા માથે વાહરી મંડાણી ચડી. એક ધારા મેઘ રાજા, એક ધારા મેઘ હાડો ડો ડો ડો. એક તારા મેઘ રાજા મંડાણા ગંબાર તા તો રખંડે રંગેન્દ્ર વાળા ફળતાળા પાણી વાળા હાથી હુંડ વાળા કાળા મંડાણા હિલો. પધારો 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 પધારો. હાથી હુંડ વાળા કાળા મંડાણા ઈલોળ તા તો નગા વાળા થઈ ગયા ગાળા નદી નાળા ફાડી નાખ્યા હળા માથે જાળા દાળા ફેલી આંગ તોળ. અડ્ડા વાળા નાહે પાળા સરિતા જોરમાં હાલે પાણી વાળા કળ રારા એક ધારા પાડ ધાતો લોટરા કુગવા જાણે ગીતડા જકોળા રાજે સાગરા મંડપે હાલ્યા જાનરા સમાળ. જોઈ જશે જાળમાંથી મંડાણા ધરા કાસામાં અબની હરકી થાટ થાટે એકવાર. રાક્ષસી ઘાટરા લોટ ગલોટા મારવા લાગ્યા, લોટા પોટા થવા લાગ્યા બધા લારો લાર અહીંયા લોટા પોટા થવા લાગ્યા બધા લારો લાર. અરે બોલ્યા બોલ્યા મધરા નામો. વરરાજાના પિતાશ્રી પ્રતાપમાં પણ આવ્યા છે એટલે. અરે બોલ્યા બોલ્યા મધરા નામો. આહા. આજ બપૈયા એ દીધા રે વરનાવ ધામણા રે લોર. બપૈયા એ દીધા રે વરરાજાના વધામણા રે લોર.